નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક નજર કરીએ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ ગેમ ઝોનને લઈને મહત્વના સમાચાર છે. સૌથી મોટા સમાચાર રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને મામલે મળી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડની ઘટનામાં કોર્પોરેશન હવે કોર્પોરેશનમાં ત્રાટકી હતી એસીબીની ટીમ. રાજકોટ કોર્પોરેશનમાં રાજકોટથી મોટા સમાચાર સામે આવે છે. રાજકોટમાં અગ્નિકાંડ મામલે પાલિકાના અધિકારીઓની ભૂમિકાની ચકાસણી કરવા માટે એન્ટી કરપ્શન બ્યુરો મહાનગરપાલિકા ખાતે પહોંચ્યું. મહાનગરપાલિકા ઓફિસમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે, તેમજ ક્રાઇમ બ્રાન્ચ પણ સાથે પહોંચી ગઈ છે. મહત્વનું છે કે સમગ્ર અગ્નિકાંડ મામલે અત્યાર સુધીમાં ચાર અધિકારીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
રાજકોટ મહાનગરપાલિકા ખાતે એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ આજે પહોંચી છે. સીધા જ દ્રશ્યો આપને દેખાડવા માંગીશ કે રાજકોટ મહાનગરપાલિકા ખાતે એસીબી દ્વારા જે તપાસ છે તે હાલ હાથ ધરવામાં આવી છે અને તેની સાથે જ જે ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે તે અહીં જે જોઈ શકો છો આપ, જે રાજકોટના અગ્નિકાંડ મામલે ચાર અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે મહાનગરપાલિકાના અને તેમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી કરીને ધરપકડ કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે રાજકોટ મહાનગરપાલિકાના જે અધિકારીઓની, તો રાજકોટ મનપાના તત્કાલીન T P O Mansukh Sagathiya, A T P O Mukesh Makwana, Gautam Joshi અને ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરા વિરુદ્ધ જે ગુનો નોંધાયો છે. આ સમગ્ર ઘટનામાં સત્યાવીસ જેટલા લોકો જે મૃત્યુ પામ્યા છે અને તેને લઈને સમગ્ર મામલે તપાસ હાલ હાથ ધરવામાં આવી છે અને તમામ જે વિરુદ્ધ જે ભ્રષ્ટાચારના આરોપસર એસીબીની ટીમ ગઈકાલથી જ રાજકોટમાં છે અને તેના દ્વારા જે રાજકોટ મહાનગરપાલિકા ખાતે આવીને જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. સીધા જ દ્રશ્યો આપ જોઈ શકો છો કે એસીબીની ટીમ દ્વારા અલગ અલગ ઓફિસોમાં જઈને જે દસ્તાવેજી પુરાવાઓ છે તે એકઠા કરવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને તેની સાથે જે ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની ટીમ છે તે પણ અહીં પહોંચી ચૂકી છે. ચોક્કસપણે જોવા જઈએ તો આ જે ફરિયાદમાં જો જોવા જઈએ તો અગાઉ જે જે છ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો અને સાતમા સાતમા જે ગુનેગાર જે તેઓ રાખ્યો હતો કે કોઈ પણ તપાસમાં જે નામ ખુલે તેના વિરુદ્ધ જે ગુનો નોંધવામાં આવશે તેને લઈને ચાર અધિકારીઓ વિરુદ્ધ ગુનો છે તે નોંધવામાં આવ્યો છે અને તેને લઈને એસીબી દ્વારા જે ભ્રષ્ટાચારના આરોપસર તમામ જે અધિકારીઓ મહાનગરપાલિકાના હતા તેમના જે ઓફિસ અને રહેણાંક વિસ્તારમાં જઈને તપાસ હાલ તો હાથ ધરવામાં આવી છે. લકીરાજ ઝાલા, GSTV, રાજકોટ.
તો રાજકોટ અગ્નિકાંડ કેસમાં પોલીસે ચાર અધિકારીઓની ધરપકડ કરી, જેમાં બે સસ્પેન્ડ અધિકારી છે. તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠીયા અને ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરા અને બે સસ્પેન્ડેડ અધિકારી આરોપીઓ મુકેશ મકવાણા અને ગૌતમ જોશીને પોલીસે ધરપકડ કરી છે. આ ચારેય અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. અગાઉ દાખલ કરવામાં આવેલી ફરિયાદના આધારે આ ફરિયાદમાં ચાર અધિકારીઓના નામનો ઉમેરો કરવામાં આવ્યો હતો. અગાઉ બે હજાર ત્રેવીસના સપ્ટેમ્બર મહિનામાં ટીઆરપી ગેમ ઝોન ખાતે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. તેમ છતાં પણ ફાયર વિભાગે કોઈપણ પ્રકારના પગલાં લીધા ન હતા. તો જૂન બે હજાર ત્રેવીસમાં ટીપીઓ મનસુખ સાગઠિયાએ બાંધકામ તોડી પાડવા માટે નોટિસ આપીને સંતોષ માન્યો હતો અને બાંધકામ તોડાયું ન હતું.
તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા લકીરાજ અમારી સાથે જોડાયા છે. લકીરાજ, જણાવશો જે રીતે કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે, એવું કહેવામાં આવે છે, લોકોના મુખ્ય ચર્ચા છે કે નાના નાના અધિકારીઓ પર તવાઈ બોલાવવામાં આવશે પરંતુ મોટા મગરમચ્છો બચી જશે, શું આ પ્રકારની ગંભીરતા દેખાઈ રહી છે કાર્યવાહીમાં?
ચોક્કસથી રાજકોટ પોલીસે ચાર જેટલા અધિકારીઓ વિરુદ્ધ જે ગુનો નોંધવામાં આવ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે એસીબીની, તો જે એસીબી ગઈકાલથી જ જે રાજકોટમાં છે અને તાત્કાલિક ધોરણે તેઓ જે અધિકારીઓ છે જેમને સસ્પેન્ડ કરવામાં આવે છે અને જે અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે તેમના ઘરે છે તે પણ જે જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ને જે આજની જો વાત કરવામાં આવે તો અત્યારે જે તાત્કાલિક ધોરણે જે એસીબીની ટીમ છે તે રાજકોટ મહાનગરપાલિકા ખાતે પહોંચી હતી અને જે કહી શકાય કે એટીપીઓ મુકેશ મકવાણા, મનપાના તત્કાલીન મુખ્ય TPO મનસુખ સાગઠિયા, ગૌતમ જોશી અને ફાયર સ્ટેશનના ઓફિસર રોહિત વિગોરા સહિતના જે લોકોની જે અધિકારીઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેમની ઓફિસમાં હાલ જે કહી શકાય કે એસીબી દ્વારા જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે તે સમીશાનથી જ એસીબીની ટીમ છે તે રાજકોટ મહાનગરપાલિકા ખાતે પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે જે તપાસના જે આદેશ ગૃહ વિભાગમાંથી આ જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. ચાર જેટલી ટીમ છે બનાવીને સ્થાનિક પોલીસને સાથે રાખી અને તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જ પણ અહીં છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે એસીબીના જે કર્મચારીઓ છે તે અહીં પહોંચી ગયા છે. તાત્કાલિક ધોરણે જે કાર્યવાહી છે તે કરવાની જે હાલ તો હાથ ધરવામાં આવી છે. આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે ફાયરના જે લોકો છે તેમને પણ અહીં લઈ આવ્યા છે અને એસીબીના જે જવાનો છે તે પણ હાલ તો તપાસમાં જોડાયેલા છે જોડાયેલા છે. જે કર્મચારીઓ છે તેમના દ્વારા જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જે કહી કહી શકાય એ રીતે કે મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારના આરોપસર આજે કાર્યવાહી પર હાથ ધરવામાં આવી છે. જે કહી શકાય કે મહાનગરપાલિકાના ચાર અધિકારીઓ જે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે અને જે એસીબી દ્વારા જે હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. આ સર્ચ ઓપરેશનના સીધા દ્રશ્યો હું આપને દેખાડવા માંગીશ. આ જે દ્રશ્યો છે કે રાજકોટ ખાતેના તેમની ચેમ્બરમાં જે કહી શકાય કે જે હાલ તો જે જે દસ્તાવેજી પુરાવો છે તે મેળવવાની જે કાર્યવાહી છે તે હાલ શરૂમાં છે. જે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મહાનગરપાલિકાના જે તેમની ઓફિસમાં જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, દસ્તાવેજી જે પુરાવાઓ છે, કોમ્પ્યુટર સહિતની જે માહિતી છે તેમના મેળવવામાં આવી રહી છે. જે એસીબીની ટીમ છે તે સતત જે તપાસ છે તે કરી રહી છે. આ દ્રશ્યો છે રાજકોટ મહાનગરપાલિકાના કે જ્યાં આપ જોઈ શકો છો કે કર્મચારીઓ છે તે તપાસમાં હાલ તો જોડાયા છે. જે કહી શકાય કે ચોક્કસપણે આ જોઈ શકો છો કે જે ફાયર સ્ટેશનના ઓફિસર છે રોહિત વિગોરા તેને અહીં લઈ આવવામાં આવ્યા છે અને આ જે દ્રશ્યો છે તે રાજકોટના મહાનગરપાલિકાના જે આ જોઈ શકો છો કે ત્યાં જેમ એસીબીની ટીમ દ્વારા તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ જે દ્રશ્યો છે તે જોઈ શકાય છે. દ્રશ્યોમાં એક દ્રશ્ય છે કે જ્યાં જે રોહિત વિગોરાની ધરપકડ કરવામાં આવી હતી અને તેમને પણ અહીં લઈ આવવામાં આવ્યા છે. મહાનગરપાલિકા ખાતેના આ જે દ્રશ્યો છે કે જ્યાં આપ જોઈ શકો છો, આ જે દ્રશ્યો છે જ્યાં જે તપાસ હાલ તો હાથ ધરવામાં આવી છે, સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ભ્રષ્ટાચારનો આરોપ છે આ લોકો પર. જે અગ્નિકાંડ થયો, અગ્નિકાંડમાં સત્યાવીસ જેટલા લોકોનું નિર્દોષ છે મૃત્યુ થયું, બાર જેટલા જે બાળકો હતા તેમાં, અને ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચાર ન થયો હોત તો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે લોકોને જે પોતાનો જીવ ગુમાવવાનો વારો ન આવ્યો હોત. આજે ભ્રષ્ટાચારના કારણે જ આ મૃત્યુ થયું છે. આજે જે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો એસીબીના કર્મચારીઓ છે,
પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે.
જે જે કર્મચારીઓ છે જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે એસીબીના જે કર્મચારીઓ છે તે અલગ અલગ ઓફિસોમાં જે નીકળી રહ્યા છે, દસ્તાવેજી પુરાવા છે તે એકઠા કરવાની જે કામગીરી છે તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે.
લાઈવ દૃશ્યો આપણે રાજકોટ
તમામ પ્રકરણમાં આજે સાત જેટલા લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. આજે ગુનો નોંધવામાં આવ્યો તેમાં એક જે સાતમો વ્યક્તિ હતો તે તપાસ અર્થે જેના નામ ખુલે તેના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવવાનો જે ઉલ્લેખ છે તે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે ચાર વધુ જે કર્મચારીઓ છે મહાનગરપાલિકાના તેમના વિરુદ્ધ આજે ગુનો નોંધવામાં આવ્યો અને તાત્કાલિક ધોરણે તેમની ધરપકડ કરવામાં આવી. આ જે દ્રશ્યો છે રાજકોટ મહાનગરપાલિકાના કે જ્યાં જે એસીબીની ટીમ છે તે ત્રાટકી છે. પ્રથમ જે જે ટીપીઓ છે તેમના ઘરે, ત્યારબાદ જે કહી શકાય કે અલગ અલગ સ્થળો ઉપર જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું એસીબી દ્વારા. આજે દ્રશ્યો છે મહાનગરપાલિકાના કે જ્યાં ટીપીઓ, એટીપીઓ અને જે બંને એટીપીઓ અને ફાયર સ્ટેશન ઓફિસરના જે ઓફિસોમાં જે આ જે કાર્યવાહી છે તે હાલ તો હાથ ધરવામાં આવી રહી છે. આજે આપ જોઈ રહ્યા છો દ્રશ્યો છે જે કહી શકાય.
તો દર્શક મિત્રો, અહીંયા જે જોવા મળી રહ્યું છે, અમારા સંવાદદાતા બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે રાજકોટ કોર્પોરેશનની અંદર એસીબીની ટીમ ત્રાટકી છે અને અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે.
ચોક્કસથી આ જે દ્રશ્યો છે એસીબીના જે કર્મચારીઓ છે તે આપ જોઈ શકો છો કે રાજકોટ મહાનગરપાલિકા ખાતે હાલ આપણે પહોંચી ચુક્યા છીએ અને ત્યાં જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો, જે કર્મચારીઓ છે તે સતત જે પૂછપરછ છે તે કરી રહ્યા હતા અને જે આજે મહાનગરપાલિકા ખાતે આવેલી તેમની ઓફિસ છે કે તેમની જે જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. આજે અલગ અલગ કર્મચારીઓને પોતાની જે આજે મહાનગરપાલિકાની ઓફિસ છે કે ત્યાં લઈ આવવામાં આવ્યા છે અને તેની જે પૂછપરછ હાલ તો આજે હાથ ધરીને જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જો કહી શકાય કે સત્યાવીસ લોકોના જે જીવ ગયા છે અને જે કહી શકાય કે સત્યાવીસ લોકોના જે અહીં જીવ ગયા છે અને જે કહી શકાય કે જે જે પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે.
જી લકીરાજ, જી
આ જે દ્રશ્યો છે સીધા રાજકોટમાં એ રાજકોટમાં રાજકોટ મહાનગરપાલિકાના આ જે દ્રશ્યો છે.
જી લકી જી લકીરાજ, જણાવશો કે જે રીતે આ દસ્તાવેજો એકત્ર કરવામાં આવે, લકીરાજ દસ્તાવેજો એકત્ર કરવામાં આવી રહ્યા છે, વીરપુર સહિતની અલગ અલગ જગ્યાએ પ્રોપર્ટી પણ સામે આવી રહી છે, ત્યારે આ દસ્તાવેજી જે એકત્રીકરણ કરવામાં આવે એમાં કઈ કઈ બાબતોનો ખુલાસો થઈ શકે છે?
ચોક્કસથી દસ્તાવેજી પુરાવા છે તે એકત્રીકરણ કરવામાં આવી રહ્યા છે, કારણ કે જો વાત કરવામાં આવે તો જે જે TPO છે સાગઠીયા, તેમની જે બેનામી સંપત્તિ છે તે પણ આપણે દેખાડી કે જે સાત થી આઠ કરોડનો બંગલો છે તેમનો યુનિવર્સિટી રોડ ઉપર બને છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો વીરપુર નજીક તેમનો જે ફાર્મ હાઉસ છે, તો બીજી તો આવી કેટલીક સંપત્તિ છે અને ક્યાંક ને ક્યાંક કેટલાક લોકો તેમના દ્વારા જે ભ્રષ્ટાચારનો આક્ષેપ છે તેમના ઉપર કરવામાં આવ્યો છે. આમાં પણ તેમના દ્વારા જે ભ્રષ્ટાચારનો આરોપ છે તે લગાવવામાં આવ્યો હતો અને જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકાના ઘણા વર્ષથી તેઓ એક ને એક સીટ પર હતા. જે કર્મચારીઓ છે, આપ જોઈ શકો છો કે જે તેમના દ્વારા જે તેમને લઈ જવામાં આવ્યા હતા અને જે આ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. એસીબી ની ટીમ છે તે નીકળી રહી છે. સર્ચ ઓપરેશન હાલ તો હાથ ધરવામાં આવ્યું છે. આ જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો, જે અલગ અલગ ઓફિસો છે. હવે જે ચીફ ફાયર ઓફિસર છે તેમની જે ચેમ્બર છે તે ખોલવાની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. આઈવી ખેર ચીફ ઓફિસર ફાયરના તેમની જે ઓફિસ છે તે ખોલવામાં આવી રહી છે. આજે એસીબી ની ટીમ દ્વારા જે ત્યાં અંદર જવામાં આવી રહી છે, ત્યાંથી જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. આ સીધા દ્રશ્યો રાજકોટ મહાનગરપાલિકાના આઈવી ખેર ચીફ ફાયર ઓફિસર કે જે ચીફ ફાયર ઓફિસર છે તેમની જે આ જે તેમની ચેમ્બરમાં અત્યારે જે એસીબી ટીમ છે તે ઘૂસી છે. તાળું ખોલીને જે અલગ અલગ ચેમ્બરોમાં જઈને એસીબી દ્વારા જે દસ્તાવેજી પુરાવાઓ છે તે એકત્રીકરણ કરવામાં આવી રહ્યા છે. શું બેનામી સંપત્તિમાં તેમની પાસે શું છે, દસ્તાવેજી પુરાવા શું છે, તમામ વિગતો ઉપર એસીબી દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. આજે કહી શકાય કે રાજકોટ મહાનગરપાલિકાના સીધા દ્રશ્યો છે કે જ્યાં જે એસીબી ની ટીમ છે તે હાલ તે રાખી છે અને જે કાર્યવાહી છે તે કરવામાં હાલ તો આવી રહી છે.
જી લકીરાજ, જી લકીરાજ, હજી કેટલો સમય આ કાર્યવાહી ચાલી શકે છે અને આપે કીધું દસ્તાવેજો જપ્ત કરવામાં આવી રહ્યા છે, અહીંયા ફાયર ઓફિસરની પણ ધરપકડ આપે કીધું કરવામાં આવી છે, તો સાથે સાથે હજી કેટલો સમય વીતી શકે છે કામગીરી માટે?
જી જી હજુ પણ આ સમય જો વાત કરવામાં સમયનું હજુ પણ હજી કઈ નક્કી નથી થતું, કારણ કે જે આખી રાત પણ જે એસીબી દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવે, કારણ કે જે સમીક્ષાની વાત કરવામાં આવે તો એસીબી દ્વારા જે તેના ઘર ઘર અને રહેણાંક સ્થળો ઉપર જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારબાદ તાત્કાલિક ત્યાં રાજકોટ મહાનગરપાલિકા ખાતે એસીબી દ્વારા જે પહોંચવામાં આવ્યા હતા અને કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. આઈવી ખેર ચીફ ફાયર ઓફિસર છે તેમની ઓફિસમાં, જે અન્ય બે એટીપીઓ હતા તેમની ઓફિસમાં, જે જે મુખ્ય એટીપીઓ તાત્કાલિક જે TPO હતા તાત્કાલિક એમડી સાગઠીયા તેમની ચેમ્બરમાં અને જે જે ફાયર ઓફિસર જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા તેમની જે ધરપકડ કરવામાં આવી છે તેમની પણ જે ચેમ્બરમાં હાલ તો હાથ ધરવામાં આવી છે તપાસ. જી
જી લકીરાજ, આ જે આપે વાત કરી પ્રમાણે બેનામી સંપત્તિની પણ વાત નોંધવામાં આવી રહી, તો હજી આગામી સમયમાં એ બેનામી સંપત્તિવાળા સ્થળો પર પણ ટીમ પહોંચી શકે છે કે કેમ?
ચોક્કસથી એસીબી ગઈકાલથી જ અહીંયા રાજકોટમાં છે અને ચોક્કસથી તેઓ અલગ અલગ સ્થળ ઉપર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. ત્યારે બેનામી સંપત્તિ જેની બેનના નામે નોંધાયેલી છે તેના તમામ પુરાવાઓ છે તે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એકઠા કરવામાં આવી છે, તેને તપાસ હાથ ધરવામાં આવી છે. તો વાત કરવામાં આવે તો જે જે અધિકારીઓની સંપત્તિની ટાંચમાં પણ એસીબી દ્વારા લઈ શકવામાં આવે છે. જો દસ્તાવેજી પુરાવાઓ મળી આવે તો તે દસ્તાવેજી પુરાવાના આધારે તે ટાંચમાં પણ લઈ શકે છે. તો બીજી તરફ તમામ સ્થળો ઉપર જે બેનામી સંપત્તિ છે ત્યાં પણ એસીબી દ્વારા રેડ પાડવામાં આવી શકે છે.
જી લકીરા, ધન્યવાદ ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. દર્શક મિત્રો, અત્યારે કોર્પોરેશનમાં એસીબીની ટીમ ત્રાટકી છે. બે હજાર ત્રેવીસમાં જે બેદરકારી દાખવવામાં આવી હતી તેને લઈને પણ પગલાં ભરવામાં આવી શકે છે અને ધરપકડ કરવામાં આવી છે. તો રાજકોટ ગેમ ઝોનને લઈને અગ્નિકાંડ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં એસીબીની ટીમ દ્વારા રાજકોટ કોર્પોરેશનમાં પહોંચી હતી અને ત્યાં ધરપકડનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટ કોર્પોરેશનમાં એસીબીની ટીમ ત્રાટકી હોય દસ્તાવેજો જપ્ત કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યાંથી અધિકારીઓની જવાબદાર અધિકારીઓની ધરપકડ કરવાના પણ સમાચાર સામે આવ્યા છે. તો રાજકોટ કોર્પોરેશનના કુલ ચાર અધિકારીઓ છે જેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે આ મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. જે રીતે તંત્ર જાગ્યું છે અને કામગીરી કરી રહ્યું છે તેના આધાર પર અત્યારે જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં ભરવામાં આવી રહ્યા છે. તેમ છતાં પણ લોકમુખે જે ચર્ચા જોવા મળી રહી છે કે મોટા મગરમચ્છો બચે નહીં, તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવું પણ અત્યારે સામે નિવેદન આવતા લોકોના જોવા મળી રહ્યા છે. અને એવામાં આ કાર્યવાહી પણ એક પ્રકારની જોવા મળી રહી છે કે જેમાં લોકો અધિકારીઓ, જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે, તે ગુના નોંધવામાં આવી રહ્યા છે અને ધરપકડનો દોર પણ યથાવત જોવા મળી રહ્યો છે. તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડે ભલભલા અધિકારીઓના ભ્રષ્ટાચાર ખુલ્યા છે. તો રાજકોટ કોર્પોરેશનમાં સિત્તેર હજાર રૂપિયાના પગારદાર પૂર્વ TPO એમ ડી સાગઠીયા પાસે કરોડોની મિલકત હોવાનું એસીબીની તપાસમાં ખુલ્યું છે. એસીબીએ સાગઠિયાની પૂછપરછ બાદ અનેક જગ્યાઓ પર તપાસ કરી. રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે ચોકડી નજીક તેની કરોડોની કિંમતની જમીન મળી આવી. આ મિલકત સાગઠિયા પાસે ક્યાંથી આવી તેની તપાસ ચાલી રહી છે. આ જમીન ભાવનાબેન મનસુખભાઈ સાગઠિયાના નામે છે. જ્યાં પેટ્રોલ પંપ બનાવવા માટે બાઉન્ડ્રી કરાઈ છે, તેમજ તેની પાછળની જગ્યા પર બીજી જમીન આવેલી છે. એસીબીની તપાસમાં સાગઠિયાની અનેક મિલકતોની યાદી પણ બહાર આવી શકે છે.